અને લાગણી છે. આ ધરા ધ્રુજશે તોય ડગશે નહીં એવી મહોબતની અમે ઊંચી ઇમારત ચણી છે. ભલે લાગણીથી પેશ આવ્યા અમે, પણ અમે લાગણી લોહી સાથે વણી છે.
એ બાત એ બાત.
ઘણા જિંદગી સો વર્ષની ગણે છે, અમે જિંદગી એક ક્ષણની ગણી છે. અમસ્થી નથી થઈ નામના અમારી, અમે જે વાવણી કરી તે લણી છે.
એ વાત, વાહ વાહ વાહ.
મને આઝાદ મિત્રો એવા મળ્યા છે જે મિત્રો નહીં પારસમણી છે, પારસમણી છે. બગસરાના કુતુબ આઝાદની લખેલી આ કવિતા હતી, ત્યાંથી આપણે શરૂઆત કરી. મેં ત્રણ લાખ માણસોમાં કાર્યક્રમો કર્યા છે, ત્રણ લાખ, અને ખાલી ત્રણ માણસોમાં પ્રોગ્રામ કર્યા, ખાલી ત્રણ. મેં કીધું તમે ત્રણ જણા સમજદાર છો, મને કે અમે તો મંડપવાળા છીએ. એટલે બહુ રાજી થયો. એક ભાઈ મને કહેતો હતો, મને કે જીતુભાઈ પાન ખાવાથી પ્રેમ વધે, માવો ખાવાથી માન વધે, સિગારેટ પીવાથી સુંદરતા વધે, તમાકુ ખાવાથી તેજ વધે, બીડી પીવાથી બળ વધે, ગાંજો પીવાથી જ્ઞાન વધે, ચરસ પીવાથી ચમક વધે, દારૂ પીવાથી દોસ્તી વધે. મેં કીધું આ બધું ખાવા પીવાથી તારા બાપની વાહે કાંઈ ન વધે, દેવું વધે તારા બાપની વાહે. અમારે એક જણો બીડી પીતો તો બીડીમાંથી ધુવાડો નહોતો નીકળતો. મેં કીધું ધુવાડો નથી નીકળતો, મને કે સીએનજી બીડી છે. હા, ઓલો પાન પરાગની પડીકી આવે ને, કોઈ પણ કઈ ખોપારીની પડીકી હોય તો માણા આમ ઉપરથી આવવા દે, ભગવાન આવું છું, તારે મારે થોડુંક જ છેટું છે હવે, ધંધા એવા આદરા ને. યુવાન મિત્રો, મારી વિનંતી છે, વ્યસનથી દૂર રહેજો. કહેવાનો મતલબ, અમારે એક જણો હોકો પીતો તો હોકો હોકાની નળી અહીંયા મોઢામાં, હોકો ત્રીજી રૂમમાં આટલો લાંબો. મેં કેમ નળી લાંબી છે? મને કે વ્યસનથી છેટા હારા. ઘરના દીકરા મચ્છરને મૂંઝવી દીધા.
માટે વિનંતી છે યુવાનોને, વ્યસન ન કરો. મારો એક પ્રોગ્રામ, હું કંઈક વાત કરી, એક ભાઈ તાળી પાડી. મેં કીધું તમે એક સમજદાર નીકળ્યા. મને કે હું તો તમાકુ બનાવતો હતો. આમાં ક્યાં ભોગવા જાવ, એ તમાકુ વાળો હતો. તમાકુની વાત આવી ને, સુરતમાં લાલ દરવાજા એરિયા છે સુરતમાં, એ મારો મિત્ર છે, એ તમાકુની દુકાન છે એની. મારો મિત્ર છે, મને કીધું જીતુભાઈ દસેક મિનિટ ધ્યાન રાખો ને દુકાન, હું ચા પીને આવું. મેં કીધું જા. હું દુકાન બેઠો, એક જણ આવ્યો, તમાકુ છે? મેં કહું આખી દુકાન તમાકુની છે. મને એક કિલો લેવી સારી હોય તો. મેં કહું ટેસ્ટ કરાવો, લે ને દીદી. ચૂનો ચૂનો હતો. મેં કહું હાલે જાય હું નહીં, આગળ ભાગળ એરિયા છે ને બીજો, ત્યાં જાય ને ભાગળથી લઈ લઈશ. મૂળ એને ખાવી હતી, લેવી નહોતી. મને કે મજા ન આવે આગળથી લઈ લઈશ. મેં કહું અહીંયા અહીંયા મજા ન હોય તો હું કામ ખાવી જોઈએ, કાઢી નાખ, બીજી આપું. કડક કડક. મેં કડકનો બાપ એમ કરીને કાઢી નાખી. મેં કહું આગળથી લઈ લેજે જા. તું મને હેનો છેતરી જા, દ્વારકાનો બ્રાહ્મણ છું, ગાભા કાઢી નાખું, રોજ દસ હજાર માણસને સમજાવું છું. આ બધા હળવા હળવા હાસ્યના પ્રસંગો. પ્રોગ્રામમાં જવું તો મારે વડોદરા, મારી અર્ટિગા ગાડી લઈને વડોદરા નીકળો. એમાં મારો મિત્ર મને કે મારે આવવું છે વડોદરા. મેં કહું હાવ ગાડી ખાલી છે, હું ને ડ્રાઈવર બે જ હતા. મેં બે જાન. એમાં બગોદરા ચોકડી, વટામણ ચોકડી, તારાપુર ચોકડી, ધર્મ ચોકડી, બોરસદ ચોકડી ને વાસદ ચોકડી, આખો રફ રોડ છે. બગોદરા નીકળી ગયા પછી મને જીતુભાઈ ગાડી અહીં ઊભી રાખો તો. મેં કાં મારો બાપ આટલો બધો રૂપિયાવાળો છે એની મને આજે ખબર પડી. હે તારો બાપ રૂપિયાવાળો છે ને આજે ખબર પડી કે મને કે અહીંયા ડાયા અર્જણની જમીન, અહીંયા ડાયા અર્જણની જમીન. મેં કહું ડાયા અર્જણ નથી, ડ્રાઈવર જન છે, બુદ્ધિ વગરના. એ ડ્રાઈવર છે ને ડાયા અર્જણ વાતો. એક ભાઈ મને મને કહેતો, જીતુભાઈ તમારા ઘરની આજુબાજુ કોઈ લાંબી બાઈ રહે છે? લાંબી બાઈ. મેં કીધું લાંબી બાઈ તારું શું કામ છે? મને કે દવાખાને ગયો તો ડૉક્ટરે કીધું તું મેલેરિયાના મચ્છરથી બચવા લાંબી બાઈના કપડાં પહેરો. બુદ્ધિ વગરના આ લાંબી બાઈ. અમુકની બુદ્ધિને આપણે વંદન કરીએ. એક ભાઈ મને કહેતું તો ચારે બાજુ રખડો છો, થેલા લઈને નોકરી કરો ને. મેં કહું સાઠ ને બે બાસઠ વર્ષથી હવે કોણ નોકરી દે? મને કે હોય જીઈબીમાં જોરદાર ઓળખાણ છે આપણી ઇલેક્ટ્રિસિટીમાં, સાઠ હજાર રૂપિયા તો સ્ટાર્ટિંગ પગાર. મેં કીધું કામ થઈ ગયું, એ નોકરી રખાવી દે. મેં કીધું કામ શું કરવાનું? મને કે વીજળીના તારને ભીનું પોતું મારવાનું.
તે આ કરવું એમાં તને કઈ વાંધો છે આમાં? ભણના દીકરા આવી સલાહ દઈએ. હે, હું કોઈને સલાહ નથી દેતો. મારી આપ દરેકને સલાહ છે, સલાહ કોઈની માનવી નહીં. ઇન્ટેલિજન્ટ જોબ છે, અમુક સમજાય પછી મેળાવે. હા, ભગવાને આ સૃષ્ટિની રચના કરી તો સૌથી પહેલા પશુઓને બનાવ્યા, આડા બનાવ્યા, ગાય, ભેંસ, ઘેટા, ઘોડા, ગધેડા, હાથી, વાઘ, વરુ, રીત, દીપડા, ગેંડા, હરણ, હિપ્પો, બધાને આડા બનાવ્યા. બનાવ્યા આડા, હાલે સીધા. ઢોર કોઈ દી માણસને ભટકાણો? માણસ ભટકાય. ભગવાનને એમ તો હજી કાંઈ ઘટે છે, ભગવાને માણસને બનાવ્યો, સીધો બનાવ્યો, હાલે આડો. અમદાવાદ સિવાય હજી રોકાવું છે. આડા કેવા લે? ભાઈ દરજીની દુકાન ગયો, પેન્ટની સિલાઈ કેટલી? પચાસ રૂપિયા, પાયજામાની વીસ રૂપિયા, ચડ્ડી બનાવી તો પાંચ રૂપિયા, ચડ્ડી સીવો. દરજી માપ લેવા ગયો, ચડ્ડી લાંબી કેવડી રાખે તો નીચે ઉતરી જવા દે. દરજીને ત્રણ દી તાવ આવ્યો.